અમરેલીના લાઠી તાલુકાના જરખિયા ગામના 20 વર્ષીય યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું. નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દીધા. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામનો આ બનાવ છે, જેમાં દલિત યુવાનની હત્યા નિપજાવવામાં આવી છે. તારીખ 16 મેના રોજ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા દલિત યુવાન પર કરાયો હતો હુમલો. ત્રણ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હત્યારના ઘા ઝીકી દીધા હતા. દુકાન પર નાનું બાળક બેઠું હોય તે પહોંચી શકે તેમ ન હોય. મૃતક યુવાને બાળકને પૂછ્યું હતું કે બેટા, હું જાતે નમકીનનું પેકેટ તોડી લઉં. બસ આટલું સાંભળીને મારા દીકરાને બેટા કેમ કીધું, તારી આવી હિંમત કહીને યુવાન ઉપર હુમલો કરી દીધો. બેટા શબ્દ બોલનાર યુવાનને દુકાનદારે તીક્ષ્ણ હત્યારના ઘા ઝીંકી લોહીહાર ઈજા પહોંચાડી, જ્યારે સાથે આવેલા અન્ય ત્રણ યુવાનોને પણ દુકાન માલિકે ઢોરમાર માર્યો. નિલેશ કાંતિભાઈ રાઠોડ નામના 20 વર્ષીય યુવાનને ગંભીર હાલતે સારવાર માટે પ્રથમ સાવરકુંડલા બાદ ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મૃત્યુ નિપજતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભાવનગર દોડી આવ્યા હતા. પીડિત પરિવારની મુલાકાત લઈ જિગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહારો કરતા પીડિત પરિવારને સહાય સાથે યોગ્ય ન્યાય આપવા માંગ કરી. પીડિત પરિવારે પણ યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી યુવાનોનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો.
અમરેલીના 20 વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી. જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી. એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા ત્રણ દલિત સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને બેટા, તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં, આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપણા દીકરાના કોડીઓના અને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી એની હત્યા કરી દેવામાં આવી. બીજા ત્રણ યુવાનો પણ આજે હું અમરેલી એમના પરિવારોમાં મળ્યો, ભયંકર એમના માર્યા છે. અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ લૂછવા જતા નથી, કદી એમના પેટનું પાણી હલતું નથી. એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો, તમામ આરોપીઓની ધરપકડ કરો, 24 કલાક ના થવા જોઈએ, તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય, ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે. આની અંદર એવા માથાભારે ગુંડાઓ ઇન્વોલ્વ છે, એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે, એને પણ તમે બુલડોઝ કરીને બતાવો. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈપણ સંજોગોમાં. સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કહે પણ અમે કહીએ છીએ કે જે ચાર યુવાનોને માર્યા, જેમાંથી એકની હત્યા થઈને બીજા ત્રણને ગંભીર ઈજા થઈ છે, એ બધાને રાજ્યની સરકાર 4-4 એકર ખેતીની જમીન આપે. સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે ગુજરાતની જનતાને કે આપણે 2025ના ભારતમાં, 2025ના ગુજરાતમાં જીવીએ છીએ, શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ?
શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ? શા માટે દલિતોથી અભડાઈએ છીએ? શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે? આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું ગુજરાત આવું સડેલું ના હોઈ શકે, જેમાં એક માણસ બીજા માણસથી અભડાતો હોય, એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતો હોય, એક માણસ બીજા માણસને પોતાથી નીચો ગણતો હોય, એક માણસનું ઈગો એટલા માટે હટ થાય કે એના બાળકનો કોઈએ બેટા કહેવાની હિંમત કરી. આવું ગુજરાત આપણું ન હોઈ શકે. એટલે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે.